સંજેલી તાલુકામાં ઠેર ઠેર આદિવાસી સમાજ દ્વારા ચૌદસની ઉજવણી કરવામાં આવી. સંજેલીના દરેક ગામમાં આદિવાસી સમાજ દ્વારા પૂર્વજોની યાદમાં આખું ગામ ભેગું થઈ ખેતરે પાદર શીરા પાડિયાની પ્રતિષ્ઠા કરવા અને સમાજના રીતરિવાજ મુજબ પૂજા વિધિ કરવામાં આવે છે. આ બાબતે કેટલાક સમાજના આગેવાનોની પૂછપરછ કરતા જણાવ્યું કે સમાજમાં ચૌદસ દેવ દિવાળીનું મહત્વ વધુ છે. વર્ષ દરમિયાન પરિવારજનોમાં કોઈનું મરણ થાય તો તેમની યાદમાં શીરા પાડિયાની પ્રતિષ્ઠા કરાય છે. સંજેલી તાલુકામાં ઠેર ઠેર આદિવાસી સમાજ દ્વારા વર્ષોથી ચાલતા પરંપરાગત રીતરિવાજ આજે પણ કરવામાં આવી રહ્યા છે. પૂર્વજોની યાદમાં ગામના ખેતરે શીરા રોપવામાં આવે છે અને આખું ગામ ભેગું થઈ પૂજા વિધિ કરે છે, નાચગાન કરે છે. આ દરમિયાન જે વ્યક્તિમાં પૂર્વજોની આત્મા પ્રવેશે તેને ખત્રી આવ્યા તેવું કહેવાય છે. સંજેલી તાલુકાના ઠેર ઠેર આદિવાસી સમાજ દ્વારા દેવ દિવાળી પર્વની વર્ષોથી ચાલતી પરંપરા આજે પણ પ્રચલિત છે.
ગામ કોટા, તાલુકો સંજેલી, જિલ્લો દાહોદની અંદર આવેલ તળાવની નજીક ખેડાની શ્રાવણ માતાના મંદિરે ગામના તેમજ આજુબાજુના માણસો ભેગા થઈ અને ખેડાની પૂજા તેમજ શિલારોપણ, મતલબ શિલા રોપણનો કાર્યક્રમ રાખવામાં આવે છે. જેની અંદર આદિવાસી પરંપરાની રીતે ખત્રી ધૂણતા હોય છે અને શીરા નાખી અને એની પૂજા વિધિ કરી અને નાચગાન કરતા હોય છે. જ્યારે આ ગામની અંદર લગભગ 1800ની સાલથી આ શીરા પૂજન કરવામાં આવે છે અને એ શીરાઓ અલગ અલગ પ્રકારે ગણતરી કરી અને શીરાનું રોપણ કરવામાં આવે છે અને દર વર્ષની જેમ આજે પણ આ શીરાનું પૂજન વિધિ કરી અને અત્યારે એની પૂર્ણાહુતિ કરવામાં આવે છે. અને હવે આવતી સાલ ફરી પણ આ પૂજન થાય અને શાંતિપૂર્વક થતું જ રહે એવી અમારી સૌની શુભેચ્છાઓ અને આશાઓ.
આપનું નામ?
મારું નામ વીરસિંહભાઈ પી બારિયા.
રિપોર્ટર વિજય ચટપોટ, સંજેલી.